Hello YouTube family, કેમ છે યુટ્યુબ ફેમિલી? મજા મજામાં છે ફેમિલી. અને અત્યારે તો વાગ્યા છે હજી દોઢ જ વાગ્યા છે ફેમિલી. ને આપણે ગાડી લઈને જવાનું છે દુકાને. પણ ફેમિલી અત્યાર સુધી હું આજે વહેલા ગયો હતો ઘરેથી દુકાનેથી, કારણ કે સાવી ગોતતો તો સાવી મળતી નથી, બુલેટની સાવી ખોવાઈ ગઈ છે ફેમિલી. તો બહુ ગોતી છે બહુ ગોતી છે પણ મળતી જ નથી. અને સાવી બનાવવાળાને ફોન કર્યો તો એણે મને કીધું કે વાંધો નહીં આવું તો ખરો, પણ કે ત્યાં આવવા જવાનો અમારો ખર્ચો કે આઠસો રૂપિયાની ચાવી થાય બનાવી તો તમારે. મેં કીધું આઠસો રૂપિયાની થાય તો હું લોક નાખી દઉં, હું ખોટો. લોકવાળાને મેં પૂછ્યું, ફોન કર્યો તો એણે મને અગિયારસો રૂપિયા કીધા છે. અને છાવી ખોવાઈ ગઈ છે ફેમિલી. હવે બુલેટ ત્રણ દિવસથી અંદર અંદર પડ્યું છે ઘરે તડકાનું, અને હેન્ડલ લોક મારેલો છે એટલે થોડુંક કેવરાવે છે ફેમિલી. તો હવે શું કરવું કંઈ ખબર નથી પડતી અને ચાવી મળતી નથી એવું છે ફેમિલી. અને હું હવે જતો હતો દુકાને હું કહું, અને બહુ ગોતી ચાવી અત્યારે, બહુ ગોતી બહુ ગોતી પણ મળતી જ નથી ચાવી એવું છે ફેમિલી. અને હવે કંટાળી ગયો છું ગોતીને, અને ગરમી પણ બહુ છે અને બુલેટની ચાવી ખોવાઈ ગઈ છે તો ક્યાંક મળતી નથી. ને હવે લોક તોડવો પડશે. એક ભાઈબંધને બોલાવ્યો છે આપણે કે હું આવું કે જોઈ લઉં. અને લોક ખોલ્યો તો એક બાજુમાં બે બોલ આવે, એક બોલમાં પાનું જાય છે, એક બોલમાં પાનું ન જતું, તો લોક તોડવો પડે. તો એ પાછું તોડીને કંઈ ફાયદો નથી, તો પાછું હેન્ડલ લોક બીજો મળે નહીં એવો એવું છે ફેમિલી. તો જો અત્યારે તો કોઈ છે નહીં, આપણે તડકાને એકલા જ છે એવું છે ફેમિલી. અને હવે ચાવી વગર તો શું કરશું એવું છે ફેમિલી. હવે કાંઈ નહીં, હવે જોઈએ હવે શું થાય શું નહીં હવે એમ. ને ચાવી ખોવાઈ ગઈ છે. અહીંયા મેં બહુ ગોતી, અહીંયા બધે અહીંયા આવ્યો છે આંટા મારો તો કે અહીંયા કદાચ હોય તો તો અહીંયા પણ ફેમિલી નથી ચાવી એવું છે. મેં બધે જોયું હતું ઘરમાં, આંટો મારી લીધો, ગઈ તો ગઈ ક્યાં હું કોઈ. હા તો હવે શું કરશું ફેમિલી? જો અહીંયા અડધી દિવાલ બની ગઈ છે આપણે મકાનની, તો આપણે અહીં જોવા આવ્યા હતા કે ચાવી બાવી કાંઈ કદાચ હોય તો અહીંયા આવ્યો આંટો મારો એટલું જ કહું, પણ અહીંયા પણ કંઈ ચાવી છે નહીં. તો કંઈ નહીં ફેમિલી, હાલો તો આપણે તો દુકાને તો જાઉં બરાબર, કંઈક કરશું ચાવી ન તોડાવવું પડશે તો તોડાવવું પડશે, અથવા કંઈક કરવું તો પડશે તો ડાયરેક્ટ કરવી પડશે તોડાવીને, ને પછી કંઈક લોક લાગશે, નકર પછી બનાવશું બીજું કંઈક એવું છે ફેમિલી. કાંઈ નહીં તો બના રહેજો આપણા વ્લોગમાં બરોબર. અને હવે થાકી ગયા છે, અને હવે એમાં એવું છે પાછું આપણે આપણો બર્થડે આવે છે એટલે હું બુલેટ મારે કમ્પ્લીટ કરાવી નાખું ને પછી પાછું બહાર જવાનું છે બર્થડેના દિવસે આપણે, એવો પ્લાન છે ફેમિલી. તો કાંઈ નહીં બનાવ્યો આપણા બ્લોગમાં બરોબર. હું જાઉં દુકાને, હવે જે થાય જોયું જ હવે સારી મળે તો ઠીક છે, બાકી કંઈક કરશો ફેમિલી. તો ચાલો ફેમિલી હવે નીકળીએ દુકાને. આપણે દુકાને જઈએ છીએ તો પાણીની બોટલ ભરી લીધી છે હાથમાં, અને પાણીની બોટલ લઈને હવે વાગી ગયા હતા ચાર, તો ઘરે ગયા હતા કોફી પીવા, કોફી પી લીધી, કમ્પ્લીટ થઈ ગયા અને હવે પાછા તૈયાર થઈને જાય છે દુકાન. તો ફેમિલી કાંઈ નહીં ચાલો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ચાલો જો આપણે જઈએ છીએ દુકાને બરોબર. અને વાગી ગયા છે ચાર, અત્યારે પવન છે સારો, તો ગરમી ઉર્મી થતી નથી, ટોપી તો પહેરવી પડે ગરમીની. કઈ નહીં ફેમિલી ચાલો તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, આપણે ફટાફટ મળીએ પાછા થોડી વાર રહીને. તો ફેમિલી અત્યારે વાગી ગયા હતા છ અને પછી આપણે આવી ગયા હતા ધાબા પર તો રીલ્સ બનાવવા માટે. તમારા કેમેરામેન રીલ્સ બનાવી દે ને મને, આવડે તને?
હા હા, રમ ગામમાં.
ક્યાં ગયો છો તું? તારા ભાઈ બન ક્યાં ગયો? ધીરન જો સુણા ગયેલા છે તો અમે રીલ્સ બનાવવાના છે.
એ શું?
છ વાગી ગયા છે તો જો વાતાવરણ આજે તો થોડોક વધારે છ વાગ્યા તો હજી તડકો છે, વાંધો નથી ફેમિલી. એટલે હું છે કે દી હાથમાં જાય એ પછી તો મજા ન રીલ્સ બનાવવાની, એટલે થોડોક વહેલા આપણે આવ્યા હતા. તો છ વાગ્યા છે, રીલ્સ બનાવી બનાવીને આપણે. હે શું ખાધું?
હા, જીગમ.
તો તું ક્યાં ગયો છો?
ગામમાં.
ગામમાં ગયો છો કેનો એવું છે. તો ફેમિલી કે છાવી તો મળી નહીં, છાવી ગોતો આવ્યો તો ઘરે હું અત્યારે હું કોઈ રીલ્સે બનાવતો છાવી ગયો પણ કંઈ મળી નહીં. અહીંયા બેઠા હતા આપણે, તો અહીંયા કંઈ છાવી નથી, ખોવાઈ ગઈ છે બુલેટની છાવી, ક્યાં ગઈ કોને ખબર. ને આપણે બનાવશું રીલ્સ હવે. અને કાંઈ નહીં ફેમિલી, તો બના રહેજો આપણા બ્લોગમાં. જો સારે બાજુ અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયેલું છે અને રીલ્સ બનાવવાની છે. આપણે કેમેરામેન આવી ગયા છે કેના ભાઈ, તો રીલ્સ બનાવવાની છે અને આ બધું સામાન પીડ્યો છે જો તેવો. હાલો તો રીલ્સ બનાવી હવે. તો ફેમિલી અમે રીલ્સ બનાવતા હતા, બે રીલ્સ બની ગઈ. અહીંયા શું કરે તું, પડી જાય, હાલો નીચે. તો રીલ્સ બની ગઈ. તો આપણે ઓલા ભાઈને સાહેબ ફોન કર્યો તો મને કે ફોટા નાખો, મેં કીધું વાંધો નહીં ઘરે છું, તો ફોટા નાખી દઈને વોટ્સઅપમાં. તો પેલા નીચે ઉતર, હલે તું પડતો નહીં એવી રીતે ઉતરો, કેના એનું ધ્યાન રાખજો. તો આપણે શું છે સાવી બની જતી ને તો ફેમિલી તો વાંધો નહીં, કાંઈ નહીં, ચાલો આપણે નીચે ઉતરીએ નગર જાવું હેઠા. અને તો બના રહેજો આપણા વ્લોગમાં બરોબર. આપણે મળીએ થોડી વાર રહીને. ફેમિલી પાછા આપણા ધાબા પર આવી ગયા હતા, રીલ્સો બની ગઈ હતી બરોબર. તો એક બે શૂટ કરવાની કરી લઈ. અને ફેમિલી કાંઈ નહીં, તો સાહેબવાળાનો ફોન હતો, ફોટા મોકલી દીધા. અમારે જો બીજો મિત્ર આવી ગયો છે. ક્યાં ગયો છે તું એલા? હે ક્યાં ગયો હતો?
કરવા.
કામ કરવા? ક્યાં કામ કરવા?
વાડીઓમાં.
વાડીમાં. આખો દી નો બતાણું આજ તો. તો કાંઈ નહીં ફેમિલી, ચાલો તો આપણે આશા છે કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો છે. તો આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરવાનો છે પૂરો, કારણ કે જવું છે દુકાને. તો ફેમિલી આવવાના બ્લોગમાં મળતા રહેશો. તો તમે મારી ચેનલ પર કરી ખાસ કરીને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ, બેલ આઇકનને પ્રેસ કે તમે સબસ્ક્રાઇબ કરજો એમ કહેતો, બોલતો બોલતો ખરા તો કે અહીંયા બોલી જાય આપણે સબસ્ક્રાઇબ.
આમાં સબસ્ક્રાઇબ કરજો,
હા એમ સબસ્ક્રાઇબ કરજો કહેતો.
સબસ્ક્રાઇબ કરજો.
તો કાંઈ નહીં ફેમિલી, ચાલો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો મળશું નેક્સ્ટ વ્લોગમાં આવા ને આવા. તો અત્યારે બસ આટલું જ છે. તો આશા છે કે તમને વ્લોગ પસંદ આવ્યો છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચાલો અત્યારે બસ એટલું, બાય બાય.